સમગ્ર રાજ્યમાં પોલિયો રસીકરણ અભિયાનનો શુભારંભ. જિલ્લા પંચાયતની આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી લીલાબેન ઠુમ્મરના હસ્તે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગોમટા ખાતેથી પોલિયો રસીકરણનો શુભારંભ. ગોમટા પીએચસી વિસ્તારના છવ્વીસો સત્તાણું બાળકોના પોલિયો રસીકરણનો નિર્ધાર. સમગ્ર રાજ્યને પોલિયો મુક્ત કરવાના હેતુ સાથે રાજ્યભરમાં ત્રેવીસથી પચીસ જૂન સુધી પોલિયો રસીકરણ અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત rajkot જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી લીલાબેન ઠુમ્મરના હસ્તે ગોંડલ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગોમટા ખાતેથી પોલિયો રસીકરણનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. શ્રીમતી લીલાબેન ઠુમ્મરે શૂન્યથી પાંચ વર્ષના દરેક બાળકને પોલિયોના બે ટીપા અચૂક પીવડાવવાની પ્રેરણા આપીને દેશ અને રાજ્યને પોલિયો મુક્ત બનાવવાનો સંદેશો આપ્યો હતો. અહેવાલ વિજય મકવાણા.